એવા ડુંગરે રે ડુંગરે કાદુડા ડાયરા, ડુંગરા ચડતા ડુંગરા ચડતા લપટો ડાબો પગ રે મકરાણી કાદુ, તે તો ડંકો રે દીધો છે હોરઠ દેશમાં, તે તો ડંકો રે દીધો છે હોરઠ દેશમાં. હા ભાઈ હા. અને આ જીટીપીએલ લાઈવ સર બોલું છું સાહેબ, જોગીદાસ ખુમાણની વાત એક નહીં પણ ગરાસિયા રાજપૂતોએ કાઠીને ઘણો ટેકો દીધો છે ભાઈ, એના હજારો દાખલા છે. અને વાવડી રામવાળા માટે આ બે કડી યાદ આવે. એવી પાટું રે મારીને પટારો ભાંગ્યો. આ વનરાજ સાહેબ, અમરાપરના ગોલણવાળાને રામવાળાને જેલમાં ભાઈબંધી થઈ એટલે ગામ ભાંગ્યું. ગોલણવાળાએ કીધું કે રામભાઈ પટારો નથી ભાંગતો. અરે તારી ભલી થાય, તારી ભલી ગોલણભાઈ, હું વાવડી રામ છું એમ કરીને ડાબા પગે માર્યું ઠેબુ ભાઈ. હા શું કહે છે? એ એવી પાટું રે મારીને પટારો ભાંગ્યો. લાગી છે ગાય, લાગી છે ગાય ડાબા પગમાં ચૂક રે કાળું ભાના કુંવર, તોળે આવડા રે બારવટા નોતા કેલવા, તોળે આવડા રે બારવટા નોતા કેલવા. આ ગોહિલવાડ સાહેબ, સિહોરના પાદર સુધી જેથી વેલડું મૂકવા જોગીદાસ આવ્યા ને તેથી રાજપૂતાણી પડદાને માગો કરી અને જોગીદાસના ઓવારના લીધા હતા, જોગાભાઈ તારું બારવટું એક દી હોનાની મૂછે પાર ન પડાવું તો હું રાજપૂતાણી ન કહેવા હો. આ મજા હતી ભાઈ.